નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સરસ્વતી સાધના યોજના અંતર્ગત ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સરકાર તરફથી સાયકલ સહાય આપવામાં આવે છે. વર્ષ 2023-24 અંતર્ગત વિદ્યાર્થીઓને સાયકલ સહાય આપવા માટે અનુસૂચિત જાતિ અને બક્ષીપંચ વિભાગ દ્વારા ઉમરગામ તાલુકાની અનેક શાળાઓને સેંકડો સાયકલો આપવામાં આવી છે. ઉમરગામ તાલુકાના સરીગામ વિસ્તારની કેટલીક શાળાઓમાં સાયકલ બિનઉપયોગી હાલતમાં જોવા મળી રહી છે. તંત્રની બેદરકારીને કારણે લાખો રૂપિયાના ખર્ચ છતાં સરકારનો આશય સિદ્ધ થઈ શકતો નથી. ઉમરગામ તાલુકામાં છેલ્લા 2 દિવસથી મુસળધાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ઉમરગામ તાલુકાના મોટાભાગના માર્ગોનું વ્યાપક ધોવાણ થયું છે. માર્ગ મકાન વિભાગના અધિકારીઓની સ્થિતિ એક સાંધે ત્યાં તેર તૂટે જેવી થઈ છે. બિસ્માર માર્ગ પરથી અવરજવર કરતા વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. કેટલાક વાહનો ખોટકાતા વાહન ચાલકોએ આર્થિક નુકસાન પણ વેઠવું પડી રહ્યું છે. નવનિર્મિત સંજાણ રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ છેડે સાંકડો સર્વિસ રોડ ચંદ્રની ધરતી સમાન બન્યો છે. બ્રિજ ઉપરથી ભિલાડ તરફ જવા માટે સર્વિસ રોડ ઉપર વળાંક લેતા વાહન ચાલકો જીવના જોખમે વાહન પસાર કરી રહ્યા છે. સંજાણ રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ છેડે સાંકડા સર્વિસ રોડને પહોળો બનાવવા માટે લાંબા સમયથી માંગ થઈ રહી છે. આજરોજ રેલવે ઓવરબ્રિજ પરથી સર્વિસ રોડ તરફ વળાંક લેતા ટેમ્પોને ભારે નુકસાન થયું હતું.
जो बना हुआ है, वहाँ पर बहुत जबरदस्त गड्ढा है, इतना गड्ढा है, उसी में गाड़ी गिर गई। पानी भरा हुआ है और उसी में गिर गई। कल ही से पड़ी है, आज लेके थोड़ा खुला है तो आया हूँ फिर। हाँ, वो एकदम ब्रिज के पास में बहुत जबरदस्त खड्डा है। आरसीसी करके आगे छोड़ दिया है उसे।
બરાબર.
वहीं से हुआ है सर। वो टायर में भी लग गया है अंदर से और एक बार और यहीं से टूट गया था, तो वो समय टायर पूरा ही नया टायर, ये भी नया ही टायर, अंदर से दागी लग गया है और वो पाटा टूट गया है, वो अपना वो टूट टूट गया है ये।
जी।
बिल्कुल इसका टूट टूट गया है, क्या करना, खोखला टूट गया है पूरा।
મુંબઈ રેલવે સ્ટેશન તરફથી અમદાવાદ તરફ જતી ગુડ્સ ટ્રેનનો એક ડબ્બો વલસાડ ડુંગરી નજીક પાટા પરથી ઉતરી ગયો હતો. અકસ્માતનો ભોગ બનેલ ગુડ્સ ટ્રેનના લોકો પાયલોટે કંટ્રોલ રૂમ મારફત વલસાડ રેલવે અધિકારીઓનો સંપર્ક કર્યો હતો. ઘટના અંગે જાણ થતાં વલસાડ રેલવે વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ગુડ્સ ટ્રેનનો ડબ્બો પાટા પરથી ખરી પડતા સર્જાયેલા અકસ્માતને કારણે મુંબઈથી અમદાવાદ તરફ જતી ટ્રેનો મોડી પડી હતી. ઘટના સ્થળે પહોંચેલા અધિકારીઓએ ગુડ્સ ટ્રેનના ખરી પડેલા ડબ્બાને છૂટો પાડી ટ્રેનને વલસાડ યાર્ડમાં રવાના કરી હતી. ઘટનાને પગલે અનેક ટ્રેનો અડધો કલાકથી એક કલાક જેટલી મોડી પડી હતી.
દમણના નાની દમણ રાણા સ્ટ્રીટમાં આવેલ ઈશ્વરકૃપા બિલ્ડિંગના પાર્કિંગમાં મોડી રાત્રે 1 વાગ્યાના અરસામાં પાર્કિંગમાં પાર્ક કરેલ છ જેટલી મોટરસાયકલ પર આ જ બિલ્ડિંગમાં રહેતા એક યુવકે પેટ્રોલની ટાંકીના પાઇપમાં આગ લગાવી દીધી હતી. આગ લાગતાની સાથે જ પેટ્રોલ ટાંકીમાં મોટો બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતાં બિલ્ડિંગના અને આસપાસના રહીશો પોતાના ઘરની બહાર દોડી આવ્યા હતા. બિલ્ડિંગના રહીશો પાર્કિંગમાં દોડી આવ્યા હતા, જ્યાં છ જેટલી બાઇકો ભડકે બળી રહી હતી. ઘટના સ્થળે ઉપસ્થિત સ્થાનિક બિલ્ડિંગના રહીશોએ બાકીના વાહનો સુરક્ષિત અંતરે ખસેડી લીધા હતા. ઘટના અંગે દમણ ફાયર વિભાગને જાણ કરાતા ફાયર ફાઇટરો ગણતરીના સમયમાં ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. બિલ્ડિંગના પાર્કિંગમાં ભડકે બળી રહેલી બાઇકો ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. ઘટના અંગે જાણ થતાં દમણ પોલીસની એક ટીમ પણ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. બિલ્ડિંગમાં પાર્કિંગ મુદ્દે અન્ય રહીશો સાથે લાંબા સમયથી તકરાર ચાલતી હોય એક 17 વર્ષના યુવકે આ ઘટનાને અંજામ આપ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસે યુવકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત સરકાર મોડેલ સ્કૂલ ધરમપુરમાં સંસદની ચૂંટણી યોજાઈ હતી. ભારતનું ભવિષ્ય જેઓના હાથમાં છે એવા તેજસ્વી વિદ્યાર્થીઓને ચૂંટણી અંગે પ્રત્યક્ષ જાણકારી મળે તે માટે ચૂંટણીનું આયોજન મોડેલ સ્કૂલમાં કરવામાં આવ્યું હતું. વિશ્વના સૌથી મોટા લોકતંત્રમાં એક મતની કિંમત શું હોય છે તે અંગે શિક્ષકોએ વિદ્યાર્થીઓને ઊંડાણપૂર્વક જાણકારી આપી હતી. ભારતનો નાગરિક મતાધિકારથી વંચિત ન રહે તે માટે એક મતદાર માટે પણ અલાયદું મતદાન મથક ઊભું કરવામાં આવે છે. મોડેલ સ્કૂલ માલનપાડા દ્વારા સાંસદની ચૂંટણી યોજી મતદાન પ્રક્રિયા અંગે વિદ્યાર્થીઓને ઉપયોગી માહિતી પૂરી પાડવામાં આવી હતી. ચૂંટણીમાં પ્રિસાઇડિંગ ઓફિસરની શું જવાબદારી હોય છે તે અંગે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ઊંડાણપૂર્વક સમજ આપવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધો હતો.
આજે અમારા ત્યાં જેવી રીતે ભારતમાં ચૂંટણી યોજાય છે, તેવી રીતે અમારા ત્યાં સ્કૂલમાં પણ ચૂંટણી યોજાઈ હતી. જેવી રીતે ભારતમાં લોકો મતદાન માટે જાય છે, ત્યાં કેવી રીતે ઊભા રહે છે, તે અમારી શાળામાં પણ વિદ્યાર્થીઓ ચૂંટણી માટે ઊભા હતા અને કેટલાક ઉમેદવારો તે પણ ઊભા હતા. મતદાન ગુપ્ત કરવામાં આવ્યું હતું, જેથી કરીને જે મતદાન કરે એ ગુપ્ત રહે.
આજ રોજ અમારી મોડેલ સ્કૂલ માલનપાડામાં ઈવીએમ પદ્ધતિથી બાળ સાંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણો દેશ લોકશાહી દેશ છે અને એમાં વિદ્યાર્થીઓ ચૂંટણીનું મહત્વ સમજે એ ખૂબ જરૂરી છે. એના વિશે વિદ્યાર્થીઓ અભ્યાસક્રમના ભાગરૂપે તો શીખે જ છે, પરંતુ પ્રત્યક્ષ પદ્ધતિથી ચૂંટણી કેવી રીતે યોજાય અને એની આખી પ્રક્રિયાથી એ લોકો માહિતગાર થાય એ જરૂરી છે, કારણ કે વિદ્યાર્થીઓ આવતીકાલના નાગરિકો છે અને ભાવિ મતદાતાઓ છે. એ હેતુને ધ્યાનમાં રાખીને અત્રેની મોડેલ સ્કૂલમાં ઈવીએમ પદ્ધતિથી બાળ સંસદ ચૂંટણીનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પ્રક્રિયામાં દાખલા તરીકે પોલીસ ગાર્ડ, પોલિંગ ઓફિસરથી માંડીને તમામ ચૂંટણીમાંની પ્રક્રિયા કરવામાં આવી અને વિદ્યાર્થીઓ એમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
આજરોજ અમારી શાળામાં બાળ સંસદ ચૂંટણી યોજાઈ છે અને બધા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક મત આપ્યું એક સારા મતદાતા તરીકે અને અમને ટીચર્સ લોકોએ પણ ખૂબ પ્રોત્સાહન આપ્યું છે અને હું પણ આ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવેલી હતી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.